હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને ફરી એકવાર બતાવવાનો છું સરસ મજાની સિંગલ ઇકત પટોળા સાડી. સરસ મજાની ઓરેન્જ રંગમાં પટોળા સાડી રહેવાની છે, તમે જોઈ શકો છો. સરસ મજાની લાલ બોર્ડર સાથે ઓરેન્જ રંગનું કલર કોમ્બિનેશન રહેવાનું છે. આ પટોળા સાડીની આપણે ડિઝાઇનની વાત કરીએ તો સરસ મજાની છાબડીમાં ડિઝાઇન રહેવાની છે, જેની અંદર અમે સરસ મજાના અલગ અલગ કલરો કરેલા છે, જેવા કે ગ્રીન, રેડ, ઓરેન્જ, બ્રાઉન જેવા અલગ અલગ સરસ મજાના ડિઝાઇનની અંદર અમે કલરો કરેલા છે. બોર્ડરની વાત કરીએ તો સરસ મજાની સેલારી બોર્ડર આવવાની છે, જેની અંદર પણ અમે સરસ મજાના અલગ અલગ કલરો કરેલા છે, જેવા કે રેડ, ગ્રીન, યલો, બ્રાઉન જેવા સરસ મજાના કલરો કરેલા છે. કિનારની અંદર પણ તમે જોઈ શકો છો, અમે યલો રંગની સરસ મજાની પેટર્ન આપેલી છે, જેથી સાડીનો લુક ખૂબ જ સરસ આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે પાલવ જોઈશું. સરસ મજાનો બોક્સમાં પાલવ રહેવાનો છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર પાલવ આવવાનો છે, જેની અંદર અમે સરસ મજાનું ઝાડ ટાઈપની ડિઝાઇન પણ મૂકેલી છે, જેથી પાલવનો લુક ખૂબ જ સરસ આવે છે. મિત્રો, અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં તમને ઘણું બધું રિઝનેબલ રહેવાનું છે. આ પટોળા સાડીની આપણે ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં ફેબ્રિક રહેવાનું છે. અને આ પટોળા સાડીની આપણે લંબાઈની વાત કરીએ તો 5.5 મીટરની સાડી રહેવાની છે, 30 ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. પાલવની અંદર પણ તમે જોઈ શકો છો, અમે સરસ મજાનું જરીપટાનું વિવિંગ કરેલું છે, જેથી પાલવનો લુક ખૂબ જ સરસ આવે છે. તો ચાલો હું હવે આ પટોળા સાડીનું બ્લાઉઝ બતાવું. સરસ મજાનું પ્લેન બ્લાઉઝ આવવાનું છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાનું પ્યોર સિલ્ક ફેબ્રિકમાં પ્લેન બ્લાઉઝ આવવાનું છે, જેની અંદર અમે સરસ મજાની યલો રંગની પેટર્ન પણ મૂકેલી છે, જેથી સાડી બ્લાઉઝનો લુક ખૂબ જ સુંદર આવે છે. જે પણ કોઈ બહેનો પટોળા સાડી પહેરવાના શોખીન હોય તેવી બહેનોને જરૂરથી આ વિડીયો શેર કરજો. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં તમને ઘણું બધું રિઝનેબલ રહેવાનું છે. જે પણ કોઈ બહેનોને આ પટોળા સાડી ઓનલાઈન ઓર્ડર બુક કરાવવો હોય તે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ઓનલાઈન ઓર્ડર બુક કરાવી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી નવી નવી પટોળા સાડીનું કલેક્શન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.